દક્ષુ, આ બબલુ.
એ આ આ ઓય, લિપસ્ટિક પાડી લે. ઓય, બધું રે.
હા, શું કર્યું રે?
ઓય.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? મજામાં? સવાર સવારના બધા મિત્રોને રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ. વહેલી સવારમાં અમારી ફેમિલીમાં તમારું સ્વાગત છે મિત્રો. અને મળાવશું અમારા ફેમિલીના સભ્યો સાથે તમને મારા ફરતી એક એક કરીને. સૌથી પહેલાં આપણા મોમ, કેમ છો મધર? Good morning.
બોલો, મજા. Good morning.
શું કર્યું?
સવા પી લીધી તમારે?
ચાબા બનાવી?
હવ બનાવી તો પી લેવું.
અને અમારે પીએમ બાકી હજી.
હા, તો અત્યારે બાકી છે.
અને તમે પી લીધી?
હવ.
હા, શું વાત છે. પપ્પા શું કરે? ના બે.
ના, અરે.
જો પપ્પા તો નાવા બાકી છે ને આ બાજુ અમારે કુંભકર્ણ ઊંઘી ગયો છે, આરામી મિત્ર. તો કાંઈ આ બાજુ અમારા એક પરમ મિત્ર વહેલા વહેલા આવી ગયા છે. હાય સુનિલભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ છો, મજામાં?
મજા મજા.
હા, તો બહુ દાડે પધારે.
આપવું પડે ને ભાઈ.
હા, અને આ બાજુ છે આ કુંભકર્ણ તો ઊંઘી રહ્યો છે. એ ઊભો થા કલે. Good morning.
Good morning.
અલે હું ઊંઘ ઊંઘ કર્યો આખો દાડો જેટલા
તે મને ઉઠવા માટે જેટલો નાટક કર્યો, પણ પંખા બંધ કરી દીધી.
અત્યારે આવા શિયાળામાં આવા ટાઢમાં પંખો કરે બોલ.
પંખો બંધ કરી દીધો.
અત્યારે પંખો કઈ ઊંઘાય?
અરે, અમે આખી રાત પંખો ચાલુ જ હોય.
પણ આવાનો પંખો એમ કહું છું હું.
આ જો પંખો બંધ થજો.
એ તો હાલ બંધ કર્યો છે.
અમારે પંખો ચાલુ જ હોય.
એ ઉઠાવા બંધ કર્યો, મને ખબર છે. પંખા ઊંઘાથી
એ મમ્મી, સુનિલ ચા બાલ હળો.
અમારે આખી રાત પંખો ચાલુ જ હોય.
જો ભાઈ, આ બાજુ ચેતો તો ઊંઘી રહ્યો છે.
તાણે તો ઊંઘ જ આવે, નકર ઊંઘ નહીં આવતી.
તો કે આપણે ચલો ભાઈ ભાઈબંધ આપણો મિત્ર મળવા આવ્યો છે, ચા બા પી લઈએ અને પછી મળીએ તમને થોડી વાર રહીને. ઓકે, આ બધું પપ્પા નાવા બેઠા છે. પપ્પા તો નહીં કાઢ હળો. મમ્મી લાગો નાસ્તો વાસ્તો નહીં પડે વહેલા વહેલા?
નાસ્તો પડી તું.
પડીકોમાં પાપડી.
પડી.
ના ના, પેલા પાપડ હતા તળેલા તળેલા પાપડ.
બાપા સજ આ તમે રાધા લઈ જા છોકરો બોલી.
હા હા, ના ખાઈએ, લાય નાસ્તો કરી લા શૂન્ય બે જણા.
લે તાણા આ ચાલી જા.
તું લેતા કે તું કે સુનિલ આવ્યો છે, સુનિલ ચા પાઈએ, નાસ્તો કરાવીએ. સુનિલ પાપડ ખાય નાસ્તામાં? હે, નાસ્તો કરવો તો વહેલા?
ના ના, ખાલી ચા પી લઈએ.
હું ના ના. અરે હું ચા, તારે નાસ્તો કરવો છે?
આને તો ખર્ચે જ ભાઈ. હું મારે દાંતણ કરું પેલા.
દાંતંગ પેલા જા, બ્રશ બ્રશ કરી આવ થઈને.
તારી પછી કરવાની છે.
ઓ મારે દિયાબત્તી કરવાની બાકી છે.
તમે
ચલો મમ્મી
ચલો ગાઈસ, તમારા પરમ મિત્ર સુનિલભાઈ મસ્ત મજાની ચા આપી દીધી છે, સાથે સાથે ફર્સ્ટ ક્લાસ પાપડ. શૈલેષભાઈ, લગે ચા પી લે તમે થોડી. બે ઘરે જાઉં ઊભા થઈ જાય.
ચા પીધી?
એટલી જ
પાપડ ખાધા તો
પીપી થોડી.
ના ના, બરાબર.
નોકરી લખાઈ ગઈ બરાબર. નોકરી પેલા લખાઈ.
એટલે જો આપણે તો વાહને ધોવા માંડ્યો. હવે આપણે ઉઠાય છીએ, ચા બા પીએ, પહેલાં દાંતણ કરીએ. મમ્માજી વાહને ધોઈએ.
બોલો. હવે હાણો તો હઈ જાય.
ચલો ભાઈ, પપ્પાજી પીસ થઈ ગયા. પપ્પાજી, ગુડ મોર્નિંગ. ચા પીધી? બરાબર. તમારે તો સ્પેશિયલ ગ્રીન ટી હશે કે પાછી? ગ્રીન ટી ના ગોળી, ગોળીઓ છું ને આપણા હાલ તો ગોળી પડી એમ કહી દે એટલે આવી જાય બીજી. એવું મને આઈડિયા નહીં. શૈલેષભાઈ લાવ્યા હતા છે, એટલો લાવ્યા હતા છે.
એક જ લાયા હતો.
ના, એક નહીં લાવ્યો હોય, બે બે લાવ્યો છે કદાચ. ચલો, હું દાંતો બાતો કરી દઉં.
હેલો ગાઈઝ, અમારા ઘેર આવી ગયા છે મારા રાકેશ કાકા, ટ્રેક્ટર વાળા રાકેશ કાકા.
તમે આવો. અરે માવો પણ માવો હારી તો અહીં બનાવે હે,
અલ્યા, તો ગાઈઝ, મમ્મી આપણે ચા બનાવી છે, આપણે ચા બા પી લઈએ. તો ગાઈઝ, બધા મિત્રોને અમારા
અને પણ આમાં હારી તો અહીં બનાવ્યો.
એ બધું
આરડીએક્સ ફેમિલી તરફથી વેરી વેરી ગુડ મોર્નિંગ.
આ પેલું કુંભારાને ખાટડી શા ના ભરાવ?
અરે છે આમના હું હુંડિયા પણ તો મેળ આવશે
હા, પાછો
ભાઈ, મારા રાકેશ કાકા દરરોજ આપણા family vlog જોવું છે અને આજે આપણા ઘેર મહેમાન ગતિ આવ્યા છે, ચા બા પીએ.
તાણ તાણ
હું કહું, Video જોવા ને રોજ ને?
હું તો જોઉં જ છું ને તાણ વિડીયો તો.
હા,
લાઈટ આલી જ નહીં હાલતો, લાઈટ આલી જ નહીં હાલતો.
હે,
એમને જોઈને બેઠી દઈશ.
હમણાં ફોન બગડ્યો છે તે નહીં લીધ જોઈ, અને આ જોઉં ને વિડીયો નીકળે એટલે તરત જ ચાલ દેવાની.
ઓહો, પાછો નક્કી તો કાકા જોતો ના પાછો.
તાણ એ એમને જોવાય વિડીયો કોઈનો?
એમ ના, એ વાત સાચી છે.
તાણ
પણ તું તો લાઈટ ના જોઈને બેઠી.
એ તો જોવું તો એ તો રોજ જોવું એ જ મહત્વનું. મમ્મી,
એ ભગવાન તારો ભલો કરે.
હું કે હવે ચા કાઢી છે.
તાણ
તો કઈ ચલો, રાકેશ કાકા આવ્યા છે, આપણે ચા પી લઈએ, બરાબર?
રોજથી ઘઉં ખાઈ ગઈ.
પછી નીકળીએ, કારણ કે આજે રવિવાર છે અને તમને જ મિત્રો ખબર છે, રવિવાર હોય એટલે આપણે શૂટિંગ હોય.
ના પીવી જ જોવા.
હું કેવું, બરાબર?
રવિવારનું શૂટિંગ હોય.
ઘઉં વાવવાનો ટાઈમ છે.
ચલો કઈ નીકળીએ આપણે શૂટિંગમાં કે તમે રાહ જોઈ રહ્યા ખાલી.
મારે તો ઘઉં વાવવાના આવજે ટ્રેક્ટર લઈ.
પોતાનો ફોન આવ્યો પાછો. હલો,
આજ તો હેડે હમણાં ઐઠોર જવું
હા,
ઓહો, ગણપતિ
ગણપતિ.
ઓહો ઓહો, thank you, thank you, thank you.
સવારે તો એક તો બીજો ડ્રાઈવર મારી ના.
વાંધો નહીં. ના ના, નવો વિડીયો કાલ આવી જશે અમારો.
એટલે તારે A
Thank you, thank you. ઉદઘાટનમાં ને
ભરત,
એવું છે, એક જગ્યા ઉદઘાટનમાં જવા આમંત્રણ આવ્યું. મમ્મી, જશું બધા અંગાથી?
બીજો હેડો
હા, કેમ કે ઉદઘાટનમાં આવજો બધા.
કનાઈ
એક જગ્યાએ સર અત્યારે ફેમિલીને આમંત્રણ છે.
હું કહું,
હા હા, બપોરે ફોન કરો. ઓકે, એ ભલે.
ઇકો કેટલી એવરેજ હાલે તારે?
ઇકોનો અત્યારે વર્ધી છે ભાઈ, વાળીનાથ જવાનું છે.
કેટલી હાલે છે એવરેજ એમ પૂછું છું.
એવું ખબર ના પડે મને.
એમને કેટલું આવે છે નિશાળ આપું.
હું નહીં ચલાવતો, બીજો ભાઈ ચલાવે છે.
રોહિત પૂછજે કે એવરેજ આપણે કેટલી હાલે.
હા,
મારે એવરેજ મારે બતાવવું હોય, મારા 20ની હાલે છે,
તો ચલો કાંઈક એક જગ્યાએ આમંત્રણ આવ્યું છે આપણે ફેમિલીને, તે તો જવાની વાત કરીએ છીએ, પણ બપોરે શાંતિથી ફોન કરું કે તમને કહો તો લગભગ ઘેર આવશે રે.
મારા 20ની ચાલે છે એવરેજ.
એવું છે. તો હે ગાઈઝ, આપણે તો આવી ગયા છીએ અમારા વિસનગર દક્ષાબુનના ઘેર એમને લેવા માટે. આ ગાડીને એક ઊભા છીએ માતાજીના મંદિર આગળ ચોકમાં, બરાબર? આપણા અંગાત છે અમારા.
લાઈટ કરજો રોહિત, લાઈટ કરજો,
એ પપ્પા, તમે બોલતા નહીં.
લાઈટ કરો.
ઓહો, પૂજા, અલ્યા
હું અપડેટ મારું છું. એ અપડેટ કરું અપડેટ થઈ ગયા છે આખા.
લડાઈ ચાલુ છે.
લડાઈ ચાલુ છે, મીઠો મીઠો ઝઘડો
એ પપ્પા,
કે જે કેમ છો ગાઈઝ, મજામાં?
ચાલુ છે.
એવું બોલ, આ બોલાવ લે દાદા.
પપ્પા,
તો ગાઈઝ, આજે અમાર બબુ 5 મિનિટ બંધ થઈ જાય, વાતો કરવા દે. અમારે બબુડું નેનું બબુડું છોટું એ પણ આજે આવે સધીમાં કડા દર્શન કરવા મારા કાંઈ નહીં.
કોણ આવી ગયું?
હા,
ચલો, એ કડાજી કે
પહેલી વખત.
હું કીધ કે
તમે પાછળ આવી જાઓ અને કલ્પેશ આગળ બેસજો અને દક્ષાબેન વચ્ચે બેસો.
હા એવું. ઓહો, સાત ભાઈ, તમારે કોઈ કેવું છે?
નહીં કે
પણ એ જોવાની જરૂર નહીં, એ તો થઈ
એ શૈલેષભાઈ,
હા
જાય.
કેવું વિચાર જોયો ફઈની હોય કે વચ્ચે બિહારો
તાણ તો ગાઈઝ, આ તો શું છે, છોકરો આમ ફઈને વિચારે કે અમારા દક્ષા ફઈને આગળ બી હારો, આ પપ્પા તમે અમારા જોડે પાછળ બેસી જાઓ. લ્યો, તો કઈ અમે દક્ષાબોનની વાર જોઈએ છે, દક્ષાબોન આવું એના પછી હેડી આપણે.
બસ તમે પાછળ બેવા,
હું તો એ કોબળો ભય પડશે.
તાર વચ્ચે બોલો અચાનક
તમે પાછળ બેસો.
શું છે? હા, હું પાછળ આવી જા. દક્ષાભાઈ બોલાવે છે કે દક્ષાભાઈ કેટલો છો? જો કે એમાં બપુ દક્ષાભાઈ બોલાવે હેડ્યો. તો કઈ રાતનો ટાઈમ તો થઈ ગયો છે, ખાસું મોડો થઈ ગયું છે, પણ કોઈ વાંધો નહીં.
માલ્યા થઈ દીધા, માલ્યા થઈ દીધા, તાના થઈ દીધા.
હવે હું ઘેર આવીને શાંતિ દેવા ફરક દર્શન કરતા આવી કારણ કે આપણો તો જે શૂટિંગમાં હોય આખો દા શૂટિંગમાં ના હોય રાતે જવાનું પણ
હા ચાલ, અહીં પેલું બબલું અવળું ફરજિયા રિહાઈ ગયું, માં ઘટ્યું એટલે ઘટ્યું રિહાઈ
જે
એ વાત હતો,
ગયું.
તેરા ને એ જ એને વાલું, એને જે તેરા ને એ જ ગમે એને, એવું કામકાજ છે.
એ વાત હતો. એ જોઈ, એ જોઈ, એ જોઈ.
એવું વગાડતી રહી.
જો જોઈએ, આ
અને આ રહ્યો પેજ્યું છે ને,
ટોપી જેવું લાગે છે અક્ષય કુમાર જેવી. એ છે પેલો આવતો ને પેલો
આ ચેતન કાકો ટોપી પહેરવી લે આવે લાગે.
ઓલા હો, અને આવી ટોપી હતી વાર.
આવી ટોપી સહી હોય ને
હતી હતી નહીં યાર કહેતો
ચેતા તા જેવું લાગો.
થઈ રહ્યા તમને ખબર છે.
એ પેલી સિરિયલ આવી, પેલી સિરિયલ નંદુ અપના એવું લાગે. અરે
મને શી કહેતો તું યાર.
નંદુ આપણા નવી સિરિયલ આવી ભાઈ.
જતી રહ્યું ગૌરું જતું રહ્યું.
હોવે.
તે કહે છે બરાબર, દક્ષાબેન આવી ગયા છે. દક્ષુ એ અરે દોત પડી છે કોની બે બે લે દક્ષા એ ડબુડી.
હા ચાલો.
અરે આ હવે એ મેચિંગ કરી બધો એક એક હારું હો. દક્ષા હોય જો મેચિંગ કરી તઈ નો નહીં સાતું.
આવો મારી છોકરી, આવો.
ના વાગી હતું. અરે છોટી,
ઓ આવો આવો આવો, જો આગળ બે થઈ આવો બસ બે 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 મિનિટ.
તમે આગળ જાઓ.
દક્ષા પણ આગળ બે થઈ.
અરે કલ્પેશજી પાસે બેસે કાકા.
એ દક્ષા આગળ તું બે જા, એક કામ કર, તું બાજુ બે જા અને તાર ભાભી ગાડી ચલાવીને દે.
અરે કલ્પેશજી આવો.
તો યાદ આવીએ વાંધો કે 2 કલાક લાગે.
ના, તમે આગળ જાઓ બાજી યાર.
એ
ના, તમે આગળ જાઓ,
હા, આ તો તૈયાર થઈ ગયા તો.
બે બે હા આગળ આ તમારી આને બે આવજે આગળ.
તમે જમાઈ જો યાર અમારા.
આજે એરા થાક્યા છે ને એને ઊંઘ.
કોણ તાક્યું છે?
તમે
દક્ષી
કોણ તાક્યું છે?
અમે આગળ બે બે ઊંઘવાના એના કરતા છે ને પાછળ ઊંઘી જાઓ.
એ ચલા.
હા
જમો બે જાઓ બે વાંકી દઉં.
તો ગાઈસ અમારા
એ
દક્ષુ, આ
એ એ આ એ આ
લાલ લાલ થઈ ગયું લે.
બબલુ,
આ ઓય લિપસ્ટિક પાડી લે. ઓય અહીંયા બુધવા રે.
હા શું કર્યું રે?
ઓય
ઓય શું થયું?
માસી.
શું દરવાજો વાંકવાનો? મારે વાંકવાનો દરવાજો, તું બેજા અંદર.
બાબુ દક્ષા, બાબુ યાદ કરે, બોલાયો.
તો આ તો દક્ષાબેન, આ તો ચેતન.
તો કઈ એમાં કલ્પેજી આવી જશે. પેલો કલ્પેજી જવા દો. કલ્પેજી ને હેડશો હવે?
હા. હવ.
હા, રેડી?
હવ હવ.
તો ગાઈસ, તો ચલો કઈ આપણને એકલે જવું બધા રાખી દો. કઈ એમાં છોકરો રહી હો આ બાજુ, પણ ચિંતા નહીં. બે જણો, બે બધો મેં પૂરી મારી હેડો.
ઓ બેટા, ઓ એક રખો ભાઈ બધા ના ભાવ નીચે પકડી ભય પડશે એમ.
તો ચલો ગાઈસ, નીકળીએ આપણે ફટાફટ કડા સતી માતાના મંદિરે. ટાટા, મળીએ. ચલો કડા જઈને હવે.
તો ગાઈસ, ફાઇનલી બધો સ્ટાફ ફર્સ્ટ ક્લાસ કડા પહોંચી ગયો છે. મેહુજી, વિરેનભાઈ,
અંદર જો અમાર.
હું તે બબુરી હોણા કું જેણું હા ગયા હતા આપા તને તેલ લઈ આવું, હું શિવા હું લઈ લઉં છું.
મારો
દરવાજો બંધ કરું આગળ દક્ષા.
એ સરા તું તેલ લે, હું શિવા તેલ લઉં.
એવું
નગરી હા એ રહ્યો કે હું તેરું પૂછીએ.
બાબુ જો. અરે મારા વાઘ કેમ નિશાનો લે.
હા, વર્તો લઈએ, વર્તો હો બેટા.
દર્શન કરીને આવીને લઈએ બેટા, હો ને.
જય મા સતી.
ચલો તો ફાઇનલી અમે ફર્સ્ટ ક્લાસ કડા પહોંચી જાય ફેમિલી અંગાથી. તો મસ્ત માતાજીના દર્શન કરીએ.
તો છોકરા પકડજે બધા.
ના ખાસા પૈસા લઈને આવી તો તું. હા રાખ.
ક્યાં કાઢે?
ચલો ગઈ તો આપણો મસ્ત મજાના પહોંચી ગયા અંદર મંદિરે. એ મા સતી ભાઈ, હા હા, બંકો બંકો સર્વે લાઈટ બંકો છે ખાલી. ઓકે, ચલો ગાય, તો અમે મસ્ત મંદિરે પહોંચી ગયા. આ તો ખાસું મોડું થયું છે, તો પબ્લિક તો સર. તો ચલો ફર્સ્ટ ક્લાસ પેલા દર્શન કરી લઈએ માતાજીના.
તો કે જો રાતનો નજારો સતી માતાનો જોવા લાયક છે. હા, તો કે તમને દર્શન કરાવીશ, જોતા રહેજો ભાઈ સતી માતાનું મંદિર.
બાઈક આવીને દુકાન દુકાન બાઈક આવી દીધી તાર.
છોટું ઢોલકી વગાડી, ઢોલકી વગાડી, જય કરો.
બસ એના સુખડીની પ્રસાદી લઈને પાછા કાર્યાલય લઈ આવજો. સુખડીની પ્રસાદી પાછા કાર્યાલય.
દર્શન કરાય છે ને? કરાયા?
હવે દર્શન મારા હોમમાં પગલે ના પોકાય.
ઢોલકી વગાડ લે. તો હવે છોકરો જો માતાજી પ્રસાદ લેવા પડે છે. પ્રસાદ થી જય માં. એ તો બાબા કલ્પેશજી પછાડી પછાડી દક્ષાબેન
Thank you, thank you સલાહ માતાજી દર્શન કરવા અમને લઈને આયા.
ચાલ
મને ચારની ઈચ્છા હતી, બોલ કેટલો સમય થયો ખબર હે?
તાર ભાભી હતા ના કે આપણે જે દક્ષાબેન લેતા જઈએ તારે હું તું ફોન કરા જલ્દી પાલી જાય
ચાલ આ લે આપણે પેલા સાતમે આયા તમે, કેટલો સમય
તું ટાઈમ ટાઈમ ફ્રી હતી, સારું કહેવાય.
ફ્રી તો કોઈ નથી પણ ટાઈમ લીધો આટલો રોધવાન હતું પણ જોઈએ.
હા, દર્શન કરજે.
બરોબર. હા, હાલે હા. એ માતાજી કે બસ મેકી દે.
બધા મારા ફેમિલી બધા દર્શન કરે છે માતાજીના, પગે લાગી લીધું છે. દક્ષાબેન એન ભાભી એટલે કે અમારે પૂજ્યા અને હા જજી જો ને હતા પેલા ભૈરાને દર્શન કરાવવા હતા. જય માં, હે મારી. રાતે આમ કલ્પેજી સારું કે પબ્લિક એકદમ ઓછી, મસ્ત દર્શન થાય પાછો. માં શું કેવું? જો કે આ બે તમે મેચિંગ કરી બે અંગાત ફરજો પાછો. એ વીરા આટલા છે, ત્રણ જણા ઉભા રહેજો. ત્રણ જણા વીર્યા, વીરા ત્રણ જણા લાઈનમાં ઉભા, ત્રણ જણા એ ત્રણ જણા એમ ભાઈ ઉભા, એમ ભાઈ લાઈન છે. જો ગાય ત્રણ જણે હરખું મેચિંગ કર્યું છે.
અમારા માફી આટલા ખા. હા, હવે દેખાય કઈ ના કે શિયા ના
હા, આવો આમ પડો, આવો આમ ફરજો, આમ ફરો, આમ ફરો, આમ ફરો. એ છોકરા આમ પકડ ભાઈ વચ્ચે વાળા.
હા, ત્યાં માં કેટલું દર્શન થઈ ગયો, મસ્ત મજાનો. અરે
મેં કીધું તને એટલે મને ઘેર આવીને કહે છે.
એ પ્રસાદી ભાગ નહીં.
હું એ લેવાય પતિ મતલબ જ ના કરો.
દક્ષા કે લવ લવ પર કે બીજી સ પડી છે.
અમારે આટલો મોકલવા જઈ અને પછી અંદર.
એ સો પ્રસાદી એ હાલત પેલા મેકી.
લાવજે થોડી આલજે મને.
છોકરા બધો વાળા પાછળ લાય, થોડું બધો ખબર આવી
એ દક્ષીએ એ પણ શૈલેષ બી હાલતા હતા બેટા.
ગયો.
અરે હા
અરે અમાવું છે તો અમાવું છે લે,
હું યાદ દોરાવો.
એ અમાવું છે
નહીં વાગ્યું, નહીં વાગ્યું, નહીં વાગ્યું.
ના રેડ છે. તો ગાઈસ શિવાંશ બી હોય, અમે મસ્ત મજાનું મેચિંગ કર્યું છે. વીરે મેં આખો બી ગયા. તો ગાઈસ જો એ મારા જેવો સેમ ટુ સેમ મેચિંગ કરી છે. હા
અમે મેચિંગ મેચિંગમાં ટોપી હલી જાય છે મારા છોકરાને.
હા. તો ગાઈસ જો પૂજાને તો જતો રહે, ફટાફટ બહાર દર્શન કરી ગઈ. તો ચલો ગાઈસ આપણે વચ્ચે નીકળીએ. ચલો શૈલેષભાઈ નીકળશું.
જય માતાજી. આવો
તો ગાઈસ હવે સ્ટેન્ડ કરશું સીધા દક્ષાબુના ઘેર. તો અહીંથી ફટાફટ નીકળીએ.
કાકા, દક્ષામાં પાછા મારે ચા પીતા કઈ હવાની પાછો.
હા
અમારા લાડકા બેન છે પાછા ચા પીતા કર ના જવાની પાછા. ભીખી બેન ને બે એવા પાછો, ભીખી બુ ને એવા પાછો. ઘેર જવા તો ચા પીતા કર ના આપવાની પાછો.
ઓહો. ચલો ગાઈસ તો આપણે ફર્સ્ટ ક્લાસ પહેલાં હજી ચપ્પલ આપણા બૂટ ને એવું લઈ લઈએ.
હા ચેતા, ચેતા, એ માતાજી મોડલી છે એટલે જૂતા ખાતું માતાજી ગાઈ છે ખાલી.
હા, તો કે જો માતાજીનો એટલો કોઈ પરચો છે ને, જો ગાઈસ બધી મોડવડીઓ. તો કે પબ્લિક દાડા બહુ હોય છે, અમે રાતે ટાઈમ લીધો છે કારણ કે દિવસે
તો ગાઈસ અમારું એ માતાજી ખાલી એક આટલું તમે સબસ્ક્રાઈબર ભેગા થઈને માતાજી એક સપનું પૂરું કરી દે તો આવી મોડલી આપણે લઈને આપવાનું છે પાછું.
એવું છે. ગાઈસ જો અમારા ટાબરે તો બધા એકોવા માંડે છે, કારણ બધો સ્ટાફ એકોળા ખાય છે.
ભાઈ રાતમાં હિંચકો. અચ્છા, પેરી ટીમ છે, પેરી ટીમ.
એ ટીમ આવે બધી.
ઓહો હો હો હો,
હા હા, એવા જઈએ, એવા જઈએ.
જો ભાઈ રાતમાં હઈ હઈ હતો જો આ બંકો કે બંકો કે છે
ઓહો, રાતના રાજા. ઓહો, વાહ ભાઈ વાહ. અલે આ છોટે બંકો રોહિત બી પાંચ જશે. તારે એકડો ખાવો લે, રોહિત બી ખવડાવું. કલ્પેજી, અરે એકડો ખાલી તો બેહોક તાને ચમ?
ના આ બે હું એકોડું
હા,
અરે બે બે કશું ના, છોકરાને એકડો હું થાય યાર, આપણો તારા છોકરા જ છીએ કે.
બે હાલે ફોન બે હાલે
ના ના રે, આવામ ના આવી.
કલ્પે ફો બે દે બીટા. અરે મસ્ત મજબૂત સારો તો યાર.
ના તૂટે, ના તૂટે.
હું આ કરું, તમે બે હું
તાય બે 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 હું એકડું.
બે.
શૈલેષભાઈ
મારો તો કમજા ને.
બધાનું વજન ખમી યાર, હોકળો જો મજબૂત છે.
ના, પેલું ઉપર લીજો.
ઓય સાચી ભાઈ, ખોટું જોખમ ના લેવાનું.
દારૂ આવે.
એ તો એવું તો રવાના રાતનું ફોડી કાઢ્યું. લાલા ટોપરું ખાવાનું પ્રસાદી માતાજીની. એ તારે એકો નહીં ખાવ બેટા.
હવે એમાં ભૂલ કોઈને કોઈ ના લે.
ખાવાને તમારે બાધા નહીં ને?
ચાલો ગાય ટોપરું ખાઈએ માતાજી પ્રસાદી.
છોકરો નહીં.
ચાલે ભાઈ,
હમ હમ
બે બેટા, બે હાકીને બે હાક.
રાઈટ.
હા મોમો બે બેટા, એ મોમો બે, હા મોમો બે, મોમો એકડો.
અરે અરે બે આવો આય.
હો
તો ગાય તો આ છે મારા ભાણી બેન માહી માહિયા.
ના
માં પહેલું છે પેલું.
એકો. હા એકડો ખાવ તારે બેટા. હા તમા મમ્મી બે એકડો ખો.
ઊંઘમાં આવ્યો, ઊંઘમાં આવ્યો છો.
કોઈ ઓછો દેખો ઊંઘમાં તો છે.
હા હા, તો જવું છે. હા હા, મારી છોરી
તારી ભાભી બે એકડો ખો.
તારા શોખીન તો હારે છો.
આમાં એ ભાભી પેલું બંધ થઈ ગયું ને ડાન્સિંગ ખુરચી ને એવું રાતમાં
રાગનો દાડો બંધ થઈ
શું થયું? કોઈ કારણ નથી કે
પડી હતી
એવી નહીં ખબર પણ બંધ થઈ. ભારું ના આલું તો બંધ થઈ.
એ દક્ષિબેન, આ છોકરોને એચકો છે જેણા.
હું ને નીચું કરી જો મોટી થઈ જઈશું.
આમાં લેની બુંદી આખો લાભ મળો તું આટલા આવ્યું
એ કોળો, એ કોળો, આટલે આટલે આટલે.
આ સાસુ બે હાલ ઓમાય ફરી નામ
દક્ષાએ ટોપરું ખાય છે ને અને ના થાય પાછું રાતમાં.
ના ના જાય.
તા ખાવો એકલો બે તું એક બે જાય કકડો.
હે
માને બેવ તાર તો
તારે બેવું લે એકલો ખાવો છે કશું ના થાય.
ના ભાઈ,
એ
હું તો હોઈ ગયું.
એક ભાઈ વિડીયો ઉતારે ને એક ભાઈ આ કરું હોવર જીભ.
એવું તો રવાનું જીબ્બાનું છે ને તાર હો વાર જીબ્બા નહીં બેટા.
એ કોળો.
આ આ
આ
ચલો ભાઈ, નાસ્તા માટે ઘણું વરે ફર્સ્ટ ક્લાસ. હું હશે એટલે નાસ્તા હું શકે છે? ઓ દાદા, હું વિચાર્યું છે ગોટા સો મેથીના ગોટા.
સ્પેશિયલ ગોટા. હું કહું છું ગોટા
ચલો ગાય, તો ફાઇનલી 500 ગ્રામ ગોટાનો ઓર્ડર દીધો છે.
ભાઈ, ગોટા આપણા બંને કલ્પેશજી ઓર્ડર આપજો પેલા પેલા યાર.
એ કલ્પેશજી જતા રે આ બધે.
ના ચાલશે
કલ્પેશજી આવું નતો 500 ગોટા ના ચા પછી કરી, પેલા ગોટા કરી.
તમારે ચા પીવાની હે? તમારે ચા પીવાની હે?
પૂછ્યા કે હું નહીં એટલા
તમે એમને ડાયરેક્ટ યાર ઓર્ડર આલી દે, પૂછ્યા આગળ ખોટા પૈસા એમને.
ચલો.
હા અક્ષરી.
ગોટા કેન્સલ ના કરી દે.
ગોટા હું આ દીધી પાવતી બનાવી પછી પાછા ના લી પૈસા.
તે હક બનાવે પણ બધા ખાઈ જશે.
પણ એના આઈટમ બીજી આઈટમ લ્યો.
ના ના, એવું નહીં, ના પાડે છે.
ગોટા હતા બીજી આઈટમ.
ના ના, કોઈ વાંધો નહીં.
બસ કોઈને બાકી રહ્યું?
તો કે ગોટા આવી ગયા, મરચો આવી ગયો છે.
મીરે એવો લાગે.
ચેતનલાલ એ લડો
મીરે બે પેલા.
તારું તાવલે પાપડી આવે બેટા, લે લે.
કઈ લડો ભાઈ.
ચલો ગાઈસ, ગરમા ગરમ ગોટા ખાઈએ.
ક્યાં ને બે હોય તાર ખાવાની કઢી પાપડી ના ખાવાની તો
તો કે ગરમા ગરમ ગોટા આવી ગયા છે, નાસ્તો કરી લઈએ બધો. ચલો કઈ નાસ્તો ફટફટ કરી લઈએ, પછી દક્ષાબુના ઘેર જવાનું છે, પછી મળીએ આપણે. કલ્પેશ હેડો કે
એ સાતું તારું પાપડી કોણ આવો લે સાતું.
હું થયું કોનો માલ લાયા પાપડી પાછી? અલે લે હવે એમાં એના માટે પાપડી લાયા, શું વાત છે.
હા, આવતી હોય. અરે અરે અરે,
આલા કીટુ લાલ.
આમાં કઢી થોડી વેચજો આમાં.
લે આ લઈ લે, આટલા ઉતારો
બે સલેજી બાજુમાં બેજો.
તમે બે હો મોય
બેમાં જોઈ દો, હતો નહીં શું વાંધો બેઠી થાય.
મોય જવા
એ ભાઈ આ બેટા વાકી
તો કે આપણે દક્ષાબુના ઘેર આવી ગયા છે. દક્ષાબુન ચા બનાવવા માટે જ્યો છે.
પાણી, હા પાણી વાકી દે એટલે ઠંડી ના બેટા તો.
પૂજા છોટું તું ઉઠી ગયો પાછો રે, ઊંઘ્યો તો ઉઠી ગયો પાછો.
ઓવર કે મને ઊંઘ નહીં આવતી કે.
તો આપણે ધ્યાને બધા બેઠો છે. આમાં દક્ષા આગળ જોવા દે મને.
આ બધો ટોપીઓ.
ઓ દક્ષાબેન શું કરો છો? ચા બનાવો દક્ષા. હવે ચા ના પીધો ના ચાલે તને?
ચા નાસ્તો કરવો પડે.
નાસ્તો હાલ તો ગોટા ખાતા તું નાસ્તો. ભાઈ ગોટામાં ગાજર લાવે તો
ગાજર ચોળી જો.
તમારા ઘરની ચોડી અરે.
ના લે, આ બજારમાં આવી ડોલણિયા લઈ જા લઈ.
હા તો કે દક્ષાબેનને ચા બનાવશે સ્પેશિયલ ગોળની. દક્ષા
ઓ હમ.
તો કે ચલો ફટાફટ દક્ષાબેનના ઘેર ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ આપણે ઘેર, કારણ કે મોડું થઈ જશે પછી આપણે. અને આપણા પૂજીને તો વાતો કા બેઠો છે.
અને એ ખોલો બે જો બહાર પૂરી વાસણ હોય ભાભી
ભલે ભલે મેં બહાર તો.
લે બધું ખોલી બેટા.
દક્ષા એ દક્ષા
મારું ના લેતા. આ મમરા લે ખાલી લેવું હોય તો.
અરે નાસ્તો જો બનાવવાનો હતો યાર. તો કે આપણે તો કીધા વગર આપણે બધે શું છે નાસ્તો બનાવે યાર, લેવું લેવાનું.
એટલે છોકરો માટે મમરા વઘારે છે દક્ષાબેન. દક્ષા, થોડું જલ્દી કરજે, મોડું કરજે, પણ અમારે પાસે અંધારું થઈ જાય. એ ઢીંગલી, તને કોઈ મારી મોદુલ શું કરો રાવ બેટા?
જલ્દી લાવી રે પરેલા.
તો ચલો કઈ ચા બા પી લઈએ તો ફટાફટ નીકળે ઘેર, કે આપણે પણ મોડું થઈ ગયું છે.
ચલો દક્ષી બેટા, દક્ષીબેન ચલો ટાટા કહી દે.
પણ હા ખા કે તને રોજ નહીં તેડતો ચમ આમ કરું?
દક્ષીબેન ટાટા કહી દે. અમે ગીએ કીએ કે દે જીએ અમે કિટ્ટી અમે જીએ બેટા. એ માઈ ટાટા. હું ચાલે હું ચાલ ટાટા ટાટા આવી ગયા છે.
તને બ્લોગમાં બોલવું છે ને, મને બ્લોગમાં બોલવું છે.
પેલો જવાબ તો આવી ગયા છે. ચાલ કલ્પેશજી આવજો તને.
કલ્પેશજી
ચલો મળીએ. હા
આવજો તાન.
હાલે
પેલા બે જો, બે ભાઈ કરે ખાલી.
જડે વીરેભાઈ પહેલે ટાટા કહી દો.
હાલે તેલ હવે.
ચલો મુદુલ આવજો બેટા.
બોલો વાત કે અરે.
વણા પાછા આવજો ટાઈમ બેટા.
પેલી વખત આવ્યો તો એના પણ દોડી નથી, હું દોડી.
ના સાચી વાત છે. લેડો એ દક્ષારી આ બોય પછી માહી પછી.
અને હા હા પાછી મળું હો.